હાય ફ્રેન્ડ, કેમ છો? નમસ્તે, જય શ્રી કૃષ્ણ. બધા જ મજામાં છો એવી આશાથી આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. અને આજના વિડીયામાં જે ચાર પાંચ દિવસ પહેલાં જે દુબઈમાં વરસાદ આવ્યો હતો એની થોડી બહુ ઝલક તમારી સાથે શેર કરીશ કે કેવી રીતે આગલા દિવસે વીજળી હતી અને બીજે દિવસે આવી રીતનો જે રેન હતો એ તમારી સાથે શેર કરીશ. ને તમે જોઈ શકો છો કેટલું ટ્રાફિક જામ થઈ ગયું છે. અને આજે ચાર પાંચ દિવસ પછી પણ થોડા ઘણા વિસ્તારમાં પાણી છે એ ભરાયેલા છે, તો શું થાય કે ટ્રાફિક જેવું વાતાવરણ થઈ જાય. અને બીજું કે ત્રણ ચાર દિવસ પછી અમે દુબઈ ગયા હતા ત્યારે પણ શું થોડું થોડું જગ્યાએ ટ્રાફિકને થોડું થોડું પાણી ભરેલું હતું, એ બધું હું તમને નેક્સ્ટ વિડીયોમાં શેર કરીશ. તો તમે જોઈ શકો છો કેવી રીતે ગાડીને બધું બધી વસ્તુઓ છે ફેંકાતી હતી, કેમ કે એટલો બધો પવન વગેરે હતો. તો થોડી બહુ જગ્યાએ પાણી ભરાયેલા હજુ પણ છે, કેમ કે એની માટી હોય એ પાણી શોષી ના શકે. અને આ રેકોર્ડ બ્રેક વરસાદ છે, કેમ કે પંચોતેર વર્ષમાં આ વરસાદ પહેલી વખત આ આ રીતનો અહીંયા આવ્યો છે. ક્યાંક ક્યાંક બિલ્ડિંગમાં તો નીચેના ગ્રાઉન્ડ ફ્લોર છે એ પણ ભરાઈ ગયા હતા, લિફ્ટ બંધ થઈ ગઈ હતી, બધાને સ્ટેર કેસથી જવું પડે એવો માહોલ થઈ ગયો હતો. ક્યાંક ક્યાંક જગ્યાએ વીજળી પણ છે એ હતી નહીં અને એરપોર્ટ વગેરેમાં પણ પાણી વગેરે ભરાઈ ગયા હતા. અને અહીંયા શું થાય કે ટ્રાફિક એક ગાડી રોકાઈ જાય તો બહુ બધી પાછળ ગાડીનો ઢગલો થઈ જતો હોય, કેમ કે શું થાય કે એક જગ્યાએ પાણી ભરાઈ જાય પછી જે રાઉન્ડ અબાઉટ હોય કે પછી યુ ટર્ન હોય બહુ ટાઈમ પછી આવે, જેથી કરીને પાછી ગાડી વળવામાં બહુ બધો ટાઈમ લાગે. અને વીજળી તમે જોઈ શકો છો કેટલી આ આગલા દિવસની વીજળી હતી ને બીજે દિવસે પછી હેવી રેન આવ્યો હતો. તો આ નાની નાની ક્લિપ તમારી સાથે શેર કરું છું. અને આ બધી જ વસ્તુ અહીંયા બહુ જ સુવિધાથી બધું જ ઉકેલાઈ ગયું બે ત્રણ દિવસમાં, એટલે વાંધો ના આવ્યો, કોઈને પણ ખબર ના પડે કે અહીંયા આટલો બધો વરસાદ આવ્યો હતો. તો થોડી થોડી જગ્યાએ બસ પાણીનો નિકાલ ના થાય એમ હોય કે એની પહેલાં જરૂરત ના હોય એવી જગ્યાએ જ હવે પાણી ભરાયેલા છે. બાકી બધી જગ્યાએ બધું જ ક્લીન થઈ ગયું છે. બધા જ ટેન્કરોમાં પહેલાં પાણી ભરવામાં આવે પછી ટેન્કરો ખાલી કરવામાં આવે એવી રીતની સિસ્ટમ હતી, કેમ કે ટ્રાફિકને લીધે બહુ બધી મુશ્કેલી પડતી હતી. અને બીજું કે બહુ બધી કારને બહુ બધી કારો વચમાં પણ બંધ પડેલી જોવા મળતી હતી, કેટલી બધી કારો ડૂબી ગઈ. તમે જોઈ શકો છો કે એ રીતની એક ગાડી બંધ થઈ જાય તો પાછળની બધી ગાડીઓ રોકાઈ જતી હોય છે. બહુ બધો નીચેનો જે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જે શોપ હોય છે એ બધી જ દુકાનોમાંથી બહુ બધો સામાન પણ જે છે એ વરસાદ સાથે વહી ગયો હતો અને તમે જોઈ શકો છો. અને અહીંયા કામ તો બહુ જોરશોરથી ચાલતું જ હતું કે આ રીતનું પાણી વગેરે કાઢવાનું, જે ટ્રાફિકનું બધું હોય છે એ, અને સાથે સાથે બહુ બધા લોકો પણ ફૂડ પેકેટ વગેરે દેવા માટે આવતા હતા. એવા બધા પણ વિડીયા મેં ઇન્સ્ટામાં જોયેલા છે. તો એ બધું છે. તો આજે મેં વિચાર્યું કે બહુ બધા અત્યારે મારે પણ ફોન આવે છે કે શું વરસાદ બહુ છે કે નહીં. તો હું છે એ દુબઈથી બહુ બધા કિલોમીટર દૂર રહું છું, પણ મારે અચાનક ત્રીજા દિવસે મારે જવાનું હતું દુબઈ, તો ત્યાં પણ થોડુંક પાણી ભરેલું હતું. અને અમે શું કર્યું હતું, જે મેઇન છે દુબઈનો રસ્તો એની જગ્યાએ નહોતા ગયા, અમે બાયપાસથી ગયા હતા, તો પણ બહુ બધો ટાઈમ લાગ્યો કે અમારે ગ્લોબલ વિલેજ પહોંચવાનું હતું એમાં. તો તમે જોઈ શકો ત્રીજે દિવસે પણ એ જ હાલત હતો, ચાહે એરપોર્ટ હોય કે કોઈ બધા આ રીતના જે પણ ઓવરબ્રિજ વગેરે હોય ત્યાં પણ આ રીતનો બહુ જ પવન સાથેનો વરસાદ હતો. અને જે અહીંયા તો ખાસ કરીને જે ડેટ્સના ટ્રી હોય છે, જે આપણે કહીએ કે જે ખજૂરના ઝાડ, એ પણ એકદમ અડધા તો પડી ગયા હતા અને એટલા બધા હલતા હતા કે એમ લાગે કે આજે પડી જશે. અને આ રીતનું ફ્લુડ પણ હોય છે. અને તમે જોઈ શકો છો આ રેતી એવી હોય માટી કે એમાંથી પાણી શું થાય કે પાણી નીકળે તો એ માટીના જે આ રીતના જે પડ હોય એ ખરતા જાય છે, જેને કારણે વધારે માટી જે છે એ સિચ્યુએશન થઈ જતી હોય છે. અને આ રીતે કોઈ કોઈક લોકો સાહસ પણ કરતા હતા ગાડીઓ કાઢવાની, પણ શું થાય કે એક બાજુ પાણી ભરેલું હોય અને એક બાજુની જ લાઈન છે એ કારની ચાલતી હોય, તો શું થાય કે જે ફોર વેવાળો રસ્તો હોય એક વેથી જ ચાલુ હોય તો બહુ બધું ટ્રાફિક થઈ જતું હોય. ઓમ અંડરબ્રિજ હોય કે પછી નીચાણવાળો વિસ્તાર હોય ત્યાં પણ એવું બધું હતું. તો બસ મેં વિચાર્યું કે આ થોડો લેટ વીડિયો છે, I hope કે તમે પણ આ વીડિયો બધા જોઈ જ લીધો હશે, કેમ કે ન્યૂઝમાં એટલું બધું દુબઈનું આવતું હતું. આ જુઓ તમે મેટ્રો ટ્રેન છે એની હાલત તમે જોઈ શકો છો, કેટલું પાણી ભરાઈ ગયું છે, કેમ કે મેટ્રો સ્ટેશન વગેરે હોય છે નીચે જ હોય છે અંડરગ્રાઉન્ડ, તો ત્યાં વધારે ચાન્સીસ છે પાણી ભરાવાના. તો એ રીતનો માહોલ હતો. અને આ મારો મને લાગે છે કે ચારક મહિના પછી મારો આ જે વ્લોગ આ ગુજરાતી ચેનલ ઉપર આવે છે. બહુ બધો ગેપ મને લાગે કે લઈ લીધો છે. તો નેક્સ્ટ વીડિયો ત્રણ ચાર દિવસ પછીનો રેન પછીનો છે એ જોવાનું ચૂકતા નહીં, આના પછી આવશે. અને આ વીડિયો છે એ જે બે દિવસ રેન રહી, મેન તો એક દિવસ જ રેન વરસાદ વધારે રહ્યો છે. તો બે દિવસનું અપડેટ છે એ તમારી સાથે હું શેર કરું છું. તમે જોઈ શકો છો કેવી રીતની ફ્લોટિંગ કરતી કાર ને બધું હોય છે અને વીજળી બહુ થતી હતી. અહીંયા રૂવેજમાં પણ વીજળી બહુ હતી, પણ વીજળી જેટલો જે અવાજ આવે આપણા ઇન્ડિયામાં વીજળી થાય ત્યારે એટલો બધો અવાજ આવતો નહોતો. તો બસ આ જ હતો આજનો વીડિયો. I hope કે તમને આ વીડિયો ગમ્યો હશે. ગમ્યો હોય તો પ્લીઝ તમારા મિત્રો સાથે કોઈ પણ વોટ્સઅપમાં, ફેસબુકમાં, ઇન્સ્ટામાં શેર જરૂરથી કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. અહીંયા શું થાય કે પંચોતેર વર્ષ પછી આ રીતનો વરસાદ આવ્યો, તો પિચોતેર વર્ષ પછી જે હાલાત હતા એ બહુ જ જોવા જેવા તમે કહી શકો એવા કે કેમ કે શું થાય કે અહીંયા પાણી વગેરેની વ્યવસ્થા હોય નહીં, કેમ કે અહીંયા રણમાં તો એટલો બધો વરસાદ આવતો ના હોય. તો મેં પણ જે આ દસ વર્ષમાં પહેલી વાર આ રીતનો વરસાદ જોયો છે. ક્યારેય પણ આ રીતનો વરસાદ ક્યારેય આવ્યો નથી. રેકોર્ડ બ્રેક છે કે પિચોતેર વર્ષમાં પહેલી વખત આવો વરસાદ આવ્યો. જેવી રીતે આપણે ઇન્ડિયામાં બહુ બધો વરસાદ એકસાથે આવે એ રીતની અહીંયા હતું અને અહીંયા કંઈ નિકાલની વ્યવસ્થા ના હોય અને નીચાણવાળો વિસ્તાર છે, તો અમુક જગ્યાએ પાણી તમે ખબર જ પડી જાય કે ભરાઈ જશે. પણ બધું કામ એટલું ઝડપથી થતું હતું કે હવે તો ખબર પણ ના પડે કે અમુક જગ્યાએ કે અહીંયા વરસાદ પણ આવ્યો હતો. મારી ચેનલ ઉપર દુબઈને લગતા અહીંયા શું જોવાનું છે, કઈ રીતની વસ્તુ છે, બધું જ મેં મારી ચેનલ ઉપર ઓલરેડી છે એ અપલોડ કરેલું છે. અને આ નેક્સ્ટ ડે છે, કેટલું નુકસાન થયેલું છે તમે જોઈ શકો છો. અમુક વિસ્તારોમાં તો બહુ નુકસાન હતું. તો બસ આ જ હતો આજનો વીડિયો. Bye bye.